Ghogha તાલુકાના તગડી ગામે આવેલ મહાકાળી ધામ ખાતે નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીના મંદિરે ધ્વજારોહણ કરાયું. ગુજરાતમાં સૌથી લોકપ્રિય ઉત્સવ એટલે નવરાત્રિ. આમ તો વર્ષમાં ચાર નવરાત્રિ આવતી હોય છે, પરંતુ આસો નવરાત્રિનું મહત્વ વધુ હોય છે. આજથી આસો માસની શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે bhavnagar જિલ્લાના ghogha તાલુકાના તગડી ગામે આવેલ હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના પ્રતીક એવા સુરદાસ દાદાની વાડીવાળી કાળકામાના મંદિર ખાતે આજે નવરાત્રિના પહેલા નોરતે ધ્વજા ચડાવવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ ગામના પાદરમાંથી ભક્તો દ્વારા વાજતે ગાજતે માતાજીની ધ્વજા મંદિર ખાતે લાવવામાં આવી હતી. ત્યારબાદ માતાજીના મંદિરે શ્રદ્ધાપૂર્વક જય મા કાળીના નાદ સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભાવિક ભક્તોએ માતાજીના ચરણોમાં માથું ટેકવી બે હાથ જોડી મહાકાળી માને વંદન કરી સારા જીવન અને લોક સુખાકારીના માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ સૌ માય ભક્તોએ પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.